પાટણ હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલમાં થયેલી દારૂની મહેફિલ મામલે પોલીસ ફરિયાદ કરવાની માંગ સહિતના વિવિધ મુદ્દાઓ મામલે પાટણ જિલ્લા એનએસયુઆઈ અને પાટણના કોંગી ધારાસભ્ય કિરીટ પટેલ દ્વારા આપવામાં આવેલી ચીમકીના પગલે આજે ધારાસભ્ય સહિત એનએસયુઆઈના સભ્યો યુનિવર્સિટીના ભૂખ હડતાળ પર ઉતર્યા હતા. શિક્ષણ કે ધામ મેં આલ્કોહોલ મેદાન મેના નારા સાથે ઉત્તર ગુજરાત યુનિવર્સિટીમાં ઘૂસ્યા હતા, જ્યાં પોલીસે ગેટ બંધ કરી દેતા ધારાસભ્ય અને એનએસયુઆઈના કાર્યકર્તાનું પોલીસ સાથે ઘર્ષણ થયું હતું. આ મામલો વધુ ઉગ્ર થતા ગાળાગાળીના દ્રશ્યો પણ સર્જાયા હતા. ત્યારબાદ કુલપતિની ચેમ્બરમાં ઘૂસીને કડક ચેતવણી આપી ધરણા પ્રદર્શન પર બેઠા હતા. ત્યારબાદ કુલપતિએ મુખ્યમંત્રી, ગૃહમંત્રી અને એસપીને રજૂઆત કરતા મામલો થાળે પડ્યો હતો. ધારાસભ્ય કિરીટ પટેલ અને એનએસયુઆઈ કાર્યકર્તાઓ રેલી સ્વરૂપે યુનિવર્સિટી પહોંચ્યા હતા અને જ્યાં ભૂખ હડતાલ પર બેસતા પોલીસે ગેટ બંધ કરી દીધો હતો. પોલીસે ગેટ બંધ કરી દેતા એનએસયુઆઈ કાર્યકર્તાઓ અને પોલીસ વચ્ચે ધક્કામુક્કીના દ્રશ્યો સર્જાયા હતા. જોકે ધારાસભ્ય કિરીટ પટેલે વીસીને રજૂઆત કરતા ઉગ્ર થયા હતા. તેમણે વીસીને કહ્યું હતું કે તમે ફરિયાદ કેમ નથી નોંધતા? એક બે વાર નહીં પરંતુ ત્રણ ત્રણ વાર દારૂ ઝડપાયો હોવા છતાં કેમ ચૂપ છો? ત્યારે ફરિયાદ પોલીસ ન લે તો તમારે આગળ ગૃહમંત્રીને કે મુખ્યમંત્રીને રજૂઆત કરવી પડે તેવું પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું કહેવું છે. જોકે ધારાસભ્ય હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાં વારંવાર દારૂ ઝડપાય છે અને નબીરાઓ ખોટા રોફ જમાવે છે તેવું પણ કહ્યું હતું. પ્રોફેસર પર ગાડી ચડાવવાનો પ્રયત્ન પણ કરવામાં આવ્યો છે, છતાં કોઈ કાર્યવાહી કેમ નથી થતી તે પણ એક મોટો સવાલ છે. આવા નબીરાઓ જો કુલપતિ કે એસપીને ઓળખીતા હોય તો તેમના બંગલામાં બેસાડીને દારૂ પીવડાવે તેવું નિવેદન સામે આવ્યું છે. અહીં દારૂની મહેફિલ માણીને યુનિવર્સિટીને બદનામ ન કરો તેવું પાટણના ધારાસભ્ય કિરીટ પટેલનું કહેવું છે. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.